થી ના જે શિક્ષકો છે એના માટે શિક્ષકોની ભરતી જે છે એના માટેની પ્રશ્નો જાહેર કરી દીધી પેલા વાત એવી કરવામાં આવતી હતી કે ભાઈ ક્રમિક ભરતી કરવામાં આવશે પરંતુ ક્યાંક ક્યાંક ક્રમિકના મેં શિક્ષકોની ભરતી જે છે ગોટાળે ચડાવી દીધી હોય એ અધિકારીઓ અને શિક્ષણ મંત્રી એવું લાગી રહ્યું છે જો તમે ક્રમિક કરવી જ નહોતી તો પછી શા માટે મેં બે વર્ષ સુધી વિદ્યાર્થીઓને રાહ જોડાવી અને અત્યારે જે હજી કહી શકાય કે શિક્ષણ સહાયકની તો ભરતી પૂરી નથી ત્યાં તો તમે એકથી એટલે કે વિદ્યા સહાયકની ભરતીની જાહેરાત કરી દીધો છો

અને એના એક ઉદાહરણ નથી એના અનેક ઉદાહરણો છે સરકારે પહેલા શિક્ષક સહાયક ની ભરતી ની જાહેરાત કરી એ જાહેરાત પૂર્ણ નથી થઈ ત્યાં તો આજે બીજી જાહેરાત કરવામાં આવી એ બીજી જાહેરાત પર પણ અનેક સવાલો ઊભા થયા છે પહેલા 9 થી 12 ની ભરતીની જાહેરાત કરવામાં આવી એ ભરતી પૂર્ણ નથી થઈ ત્યાં હવે 1 થી 8 ના ભરતીની જાહેરાત કરવામાં આવી છે પણ પ્રશ્ન એ થાય છે કે પહેલા ઓલી જૂની જાહેરાત જે કરી છે એ તો પૂર્ણ કરો તમે દર વખતે એક કાગળio ફેરવતા કરી દો કે આ તારીખ થી આટલી તારીખમાં આ ભરતી કરી દઈશ અને પછી એ ભરતી જ ન થાય અને તમે નવી ભરતી જાહેર કરી દો એટલે તમે ઘડી ઘડી જાહેરાત કરો એટલે બધાને એવો આશ્વાસન મળે કે આ નહીં તો બીજી ભરતીમાં અમને મોકો મળી જશે કે અમે શિક્ષક સહાયક બની જશું કોન્ટ્રાક્ટ બેઝ શિક્ષક તો કોન્ટ્રાક્ટ બેઝ શિક્ષક અમે શિક્ષક બની જશું પણ એ ભરતીઓ ક્યારેય પૂર્ણ સમયસર થતી જ નથી આ વિષય પર અનેક સવાલો પહેલા પણ થયા છે ઉમેદવારો રોજ જે શિક્ષક બનવા માટે ઈચ્છે છે રોજ ઉઠી અને એક સવાલ શિક્ષણ મંત્રીને કરે છે કે સાહેબ અમારી ભરતી ક્યારે કરશો આજે જે જાહેરાત કરવામાં આવી છે એમાં શું છે ટર્મ્સ એન્ડ કન્ડિશન ક્યારે ભરતીની વાત કરવામાં આવી છે યુવરાજસિંહે એક વિડીયો બનાવી અને ઘણા બધા સવાલ શિક્ષણ મંત્રીને કર્યા છે શિક્ષણ વિભાગને કર્યા છે તો યુવરાજસિંહ શું કહ્યું તે સાંભળો છેલ્લા ઘણા સમયથી જોઈએ છે શિક્ષક નિયો ભરતી છે એક એકને ગુજરાત રાજ્યમાં તલલે ચડેલી છે કેમ કે જે અધિકારીઓ છે એટલે કે શિક્ષણ વિભાગના જે અધિકારીઓ છે અને શિક્ષણ મંત્રી છે એમાં તો સૌથી મોટો સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે અને દરેક વખતે જે વાયદા વચનો આપવામાં આવી રહ્યા છે એ દરેક વખતે પોકળ સાબિત થઈ રહ્યા છે આપણે જો વાત કરીએ આજથી થોડા સમય પહેલાની પચીસ બે પચીસ ના રોજ એક પ્રેસ નોટ બહાર પાડવામાં આવી હતી શિક્ષકોની જે ભરતી છે એમાં શિક્ષણ સહાયક એટલે કે નવથી બાર ના જે શિક્ષકોની ભરતી હતી એ એપ્રિલ મહિનાના અંત સુધીમાં આ ભરતી પૂર્ણ કરવાની જાહેરાત કરવામાં આવી હતી અને પ્રેસ નોટમાં પણ આ કહેવામાં આવ્યું હતું કે એપ્રિલ મહિનાના અંત સુધીમાં તમામ ઉમેદવારોને હાજર કરી દેવામાં આવશે હવે મૂળ જોવા જેવી વાત એ છે કે હજી સુધી આ ભરતી પૂર્ણ જ નથી થઈ હજી આ ભરતીની પચાસ પ્રોસેસ તો બાકી જ છે કારણ કે આ ભરતીમાં જોવા જઈએ તો હજી સુધી પીએમએલ ટુ નથી આવ્યું એફએમએલ નથી આવ્યું હજી શાળા પસંદગી નથી કરાવી ત્યાં તો જોવા જઈએ તો અધુરામપુરું આ સરકાર ક્યાંક ને ક્યાંક પ્રેસનો પ્રેસનો રમતી હોય એ પ્રકારે આ બીજી એને જાહેર કરી દીધી અને આ જે જે છે એ તમે કે શિક્ષકો છે એના માટે શિક્ષકોની ભરતી જે છે એના પ્રેસ નોટ જાહેર કરી દીધી પહેલા વાત એવી કરવામાં આવતી હતી કે ક્રમિક ભરતી કરવામાં આવશે પરંતુ ક્યાંક ને ક્રમિકના નામે શિક્ષકોની ભરતી જે છે ગોટાળે ચડાવી દીધી હોય એ અધિકારીઓ અને શિક્ષણ મંત્રી એવું લાગી રહ્યું છે જો તમારે ક્રમિક કરવી જ નહોતી તો પછી શા માટે બે વર્ષ સુધી વિદ્યાર્થીઓને રાહ જોડાવી અને અત્યારે જે હજી કહી શકાય કે શિક્ષણ તો ભરતી પૂરી નથી થઈ ત્યાં તો તમે કે વિદ્યા એક જાહેરાત કરી દો છો એટલે ક્યાંક ને ક્યાંક આમાં વિદ્યાર્થીઓને ઉલ્લુ બનાવવામાં આવી રહ્યા છે અને જાણી જોઈને જે અધિકારીઓ છે એ મંત્રી સાહેબ છે એટલે કે શિક્ષણ શિક્ષણ મંત્રી જે છે એમને પણ ક્યાંક ઉલ્લુ બનાવી રહ્યા છે એના કારણે વિદ્યાર્થીઓ ભોગવી રહ્યા છે હવે જો આ રીતે જો ભરતી થાય એટલે કે નવ થી બારમાં હજી તો મેં તમને કીધું કે પસંદગી પછી નિમણૂક પત્ર ત્યાં સુધીની પ્રોસેસ તો હજી બાકી જ છે જો ખરેખર સરકારે નિમણૂક ખરેખર સરકારે ક્રમિક કરવી હોય તો સૌ પ્રથમ પેલા પેલા તો નવ થી બાર ના ઉમેદવારોની શાળા પસંદગી કરાવી લેવી જોઈએ અને ત્યારબાદ જે એક થી આઠ ની જે પ્રોસેસ છે એક થી આઠ ની પ્રોસેસ ચાલુ કરવી જોઈએ બાકી બાકી જો જો આ રીતે કદાચ પ્રોસેસ કરવામાં આવશે તો એમાં વિદ્યાર્થીઓને પણ નુકસાન અને શાળાઓને પણ નુકસાન જશે અને શિક્ષણ વિભાગને પણ નુકસાન જશે કારણ કે પૂરતા જે શિક્ષકો મળવા જો પૂરતા શિક્ષકોને મળે જે વાયદો કરવામાં આવે તો ચોવીસ હજાર સાતસો શિક્ષકોને તો અમને તેવું લાગી રહ્યું છે જો આ રીતે ભરતી થઈ તો લગભગ વીસ થી એકવીસ હજાર શિક્ષકો જ ભરાશે બાકી ત્રણ થી સાડા ત્રણ હજાર જગ્યાઓ તો ખાલી જ રહેશે એટલે અમે વિનંતી કરીએ છીએ કે કે અમારી માંગણી તો એ જ છે એક થી આઠ ની ભરતી કરો અને જિલ્લા ફાળવણી છે એ જિલ્લા ફાળવણી જો કરી દેવામાં આવે નવ થી બાર માં તો એક થી આઠ ની પ્રોસેસ શરૂ કરવામાં કોઈ વાંધો આવશે નહીં જેથી કરીને ઉમેદવાર જે છે એ ઉમેદવાર જે ઉપરની હાયરકીમાં પસંદ પડશે તો નીચેની હાયરકીમાં નહીં લે પરંતુ જો વચ્ચેથી જે નિયંત્રતની ભરતી કરી દ્યો તો પછી લોચો પડવાનો એટલે મહેરબાની કરીને કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આમાં શિક્ષણ મંત્રી અને શિક્ષણ અધિકારી લે અને આ ભરતી ક્રમિક થાય એના સંપૂર્ણ પ્રયત્ન કરે બાકી હવે અમે જરા પણ સાખી લેવાના નથી કારણ કે બબે બે વર્ષથી રાહ જોઈને બેઠા છીએ તમે જે દરેક વખતે અમને હૈયા ધારણા અને ભરોસો આપ્યો હતો એ દરેક વખતે ક્યાંક ને ક્યાંક ખોટો સાબિત થયો છે છેલ્લે પણ તમે ભરોસો આપ્યો હતો આ પ્રેસ્ટનોટ આપીને કે ભાઈ જુલાઈ મહિનામાં તમારી ભરતી પૂર્ણ થઈ જશે તો જુલાઈ મહિનો પૂરો થઈ ગયો ભરતી પૂર્ણ નથી થઈ એપ્રિલ મહિનો માફ કરજો આ એપ્રિલ મહિનો પૂર્ણ થઈ ગયો પરંતુ હજી સુધી આ ભરતી જે છે એ પૂર્ણ રદ તમે પ્રેસ નોટ માં લખીને આપી જશો કે નવ થી બાર ની પચીસ બે પચીસ બે પચીસ બે પચીસ ના રોજ તમે જે પ્રેસ નોટ આપી એમાં લખ્યું હતું કે ભાઈ એપ્રિલ મહિનામાં તમારી ભરતી પૂરી થઈ જશે હજી સુધી તો ભરતી પૂરી નથી થઈ એટલે દરેક વખતે તમારા વાયદા વચનો એ ઠાલા નીવડ્યા છે અત્યારે પણ તમે હવે એક થી આઠ નું જે ગતકડું છે લાવી દીધું છે કે એક થી આઠ ની ભરતી પૂરી કરીશું યાદ રાખજો સમયસર ભરતી પૂરી ન થાય તો હવે ભૂતકાળમાં જેટલા પણ અમે વિધાનસભાના ઘેરાવા કર્યા છે કે ગાંધીનગર અંદર જે પ્રદર્શન કરે છે એનથી પણ વધારે આક્રમક રીતે અમે આ પ્રદર્શન કરવા જઈ રહ્યા છીએ જો તાત્કાલિક ધોરણે આની ઉપર નિર્ણય લેવામાં જે રીતે તમારે અણગણત નિર્ણયો લેવાય અણગણત નિર્ણયો લ્યો બાકી હવે જરા પણ સાખી લેવા કારણ કે વિદ્યાર્થીઓની ધીરજની પરીક્ષાઓ તમે ખૂબ મોટી લઈ લીધી છે હવે હવે આગળના દિવસોમાં અમે સ્પષ્ટ કહીએ છીએ દરેક વિદ્યાર્થીઓ સાથે અમે જે લોકો જે ભાષામાં